નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આપણે rag khamaj સંપૂર્ણ કર્યો, એમાં વૈષ્ણવજનન પ્રાર્થના સંપૂર્ણ કરી, તેરે મેરે મિલન કી રહેના સંપૂર્ણ કરી. આજે એક બીજું સોંગ લેવા જઈ રહ્યા છીએ, ખોયા ખોયા ચાંદ ખુલા આસમાન. આ ગીત આમ તો બધા એમ કે છે ખમાજમાં છે, પણ એનો થાટ જે છે આમાં આસાવરી થાટ આવે છે, એટલે પ્યોર ખમાજ ના કહી શકીએ. થાટ આસાવરી છે, ખમાજના સ્વરો સંપૂર્ણ આનો ઉપયોગ થાય છે, પણ પ્યોર ખમાજ ના કહી શકીએ. જેમ આપણે અગાઉના બે સોંગ વૈષ્ણવજન અને તેરે મેરે મિલન કી પ્યોર rag khamaj આધારિત છે એવું કહી શકીએ, આમાં એવું કહી શકીએ નહીં, મિશ્ર છે. થાટ આસાવરી છે અને એમાં કારણ કે આસાવરી થાટ અને રાગ થાટ ખમાજ બંનેમાં લગભગ સેમ આવે છે કોમળની, બરાબર? એટલે એટલું થોડીક સમાનતા છે, પણ પ્યોર ખમાજ નથી, આટલું ધ્યાનમાં રાખજો. આપણે પહેલી ગાડીનો જ સા લીધો છે અને જે સ્વરો આવે છે એ આપણે વગાડીશું એટલે ખ્યાલ આવી જશે. પહેલો જે છે એ આલાપ છે, હું તમને પહેલાં સ્થાયી વગાડીને બતાવી દઉં છું. હો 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 ખોયા ખોયા ચાંદ ખુલા આસમાન, આંખોં મેં સારી રાત જાએગી, તુમકો ભી કૈસે નીંદ આએગી, હો હો ખોયા ખોયા ચાંદ. આ આપણી સ્થાયી છે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જઈએ છીએ. પહેલો આલાપ પ ની રે સા, હો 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 પ ની રે સા, ની કોમળ, પછી ખોયા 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 પ ની સા ની ખોયા ખોયા ચાંદ, ચાંદ, એમાં બે સ્વરો આવે છે. હમ ચાંદ ખુલા નિસા ખુલા. હવે આસમાન શબ્દ છે ત્યાં ધ્યાનમાં રાખજો. આસ આ આસ, આ માટે બે સ્વરો છે, ની રે અને સ માટે સા. આસમાન, બંનેમાં લંબાવ છે, ની અને પ. માન, તો આખો શબ્દ આસમાન. પહેલી લાઈન ખોયા ખોયા ચાંદ, અહીંયા પણ ઠેરાવ છે, ચાંદ ખુલા આસમાન, ખુલા આસમાન. બીજી લાઈન, આંખો મેં સારી રાત જાએગી. આંખો મેં પ પ પ મ મેં, એના માટે બે સ્વરો છે. આંખો મેં સારી સા રી મ પ પ સારી રાત મ ગ રાત ગ કોમળ જાએગી જાએગી. આટલું હોય તો સિમ્પલ છે. હવે થોડું ઘી લંબાવું છે. જાએગી, બરાબર. જાએગી સા સા પ મ ગ પ જાએગી. તુમકો ભી કેસે નીંદ આએગી. સેમ ટુ સેમ લાઈન. આંખોં में સારી રાત જાએગી એના જેવાના જેવી. તુમકો ભી કેસે નીંદ આએગી. તુમકો ભી તુમકો ભી કેસે મ પ પ કેસે નીંદ મગ આએગી. અહીંયા ઠેરાવ છે. આએગી પછી આલાપ છે. હો હો ખોયા ખોયા ચાંદ, બરાબર. હવે જુઓ, આખો સ્થાયી ફરીથી વગાડીને બતાવી દઉં છું. હો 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 ખોયા ખોયા ચાંદ ખુલા આસમાન, આંખોં મેં સારી રાત જાએગી, તુમકો ભી કેસે નીંદ આએગી, હો હો ખોયા ખોયા ચાંદ. આ આપણી સ્થાયી છે. સ્ટેપ બાય સ્ટેપ સિમ્પલ છે. આ સૌથી આ રાગમાં કોઈ સિમ્પલ સોંગ હોય તો આ છે, બિલકુલ સિમ્પલ છે. એટલે તમારે ફક્ત તમારી સમજનો ઉપયોગ કરીને ફિંગરિંગ સેટ કરો અને તૈયાર કરો. પ્રેક્ટિસ થઈ જાય, તૈયાર થઈ જાય પછી એનો રિયાઝ રાખો અને કમ્પ્લીટ થઈ જાય પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં અંતરો લઈશું. ત્યાં સુધી આવજો. Good bye, good day.